હાજી મીઠુભાઈ, અહીં પાંજે મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ જા હાલ મેં પ્રમુખશ્રી આયો અને જડે હિતે પાંજે તાલુકા મથકે માતંગ પૂજક મહાસંઘ जी મીટિંગ જો આયોજન થયો त इन में સમાજ જે માળખે जी રચના અને બંધારણ જે અમલીકરણ વિશે આ જો તાલુકા સમાજ વતી માતંગ પૂજક મહાસંઘ કે કિન પ્રકાર જો સાથ સહયોગ મળી રહંદો?
અજ માતંગ પૂજક મહાસંઘ જા પ્રમુખ શ્રી નાનભાઈ દેવરિયા, અहिड़ा आहिनि તાલુકે जा ने असांजा बीजा आंबेडकर अहिड़ा लालजी साहिब અને સાથે આખી તાલુકા અને જિલ્લા जी ટીમ. અॼु માતંગ પૂજક મહાસંઘ જેકો आहे તાલુકે जी ચર્ચા વિચારણા કરે કિન કિન પ્રમાણે પાણ खे કિન બેચ તે વેણું, અहिड़ी સॼી માહિતી અॼુ हिते जा असांजे સાહેબ શ્રી ડૉક્ટર સાહેબ લાલજી સાહેબ અસાંखे સમજાયો. એન સાથે નારાયણભાઈ દીવરિયા પણ બહુ સારી રીતે વ્યાખ્યા સે સમજાયો ને જ્ઞાન સે સમજાયો. તો અસાં ઇન खे પૂરી પૂરી ખાતરી ॾिનો आहे જે અસીં આંखे તન મન અને ધનથી પૂરતો સહયોગ ॾिબો અને જિન જિન પેચ પતે અસાંखे અહીં આદેશ ॾींदा, એ આદેશ તે મથે મથે ચડાए કરે અને આ જો સૂચન જેકો પણ હૂંદો એન સૂચન સ્વીકારે કરે અસીં આ સાથે રહંદાસીં અને જેકો પણ અહીં ચવંદા એ અસીં કમ કરેલા આ સાથે તન મન ધન સે રહંદાસીં.